ચારણ અને આહિર સમાજ વચ્ચેના વિવાદ બાદ સોમનાથના પૂર્વ ધારાસભ્ય અને બીજ નિગમના પૂર્વ ચેરમેન રાજીભાઈ સમાજ વતી ચારણ સમાજની માફી માંગી ચારણ અને આહિર સમાજના સંબંધો આધિકાળથી ચાલ્યા આવે છે તેને સન્માનપૂર્વક નિભાવવા આહિર સમાજની ફરજ બની એક વ્યક્તિના નિવેદનથી આ સંબંધો પર કોઈ અસર થાય અને તે સદાયને માટે જળવાય તે આપણી ફરજ માં મોગલ માં સોનલ અને ચારણ આ આપણી માં છે

પણ એક વાત મારે મારા આગેવાનો બેઠા છે વડીલો બેઠા છે માધેવ પ્રસાદ બેઠા છે ત્યારે આજે સ્પષ્ટતા કરવા કરું છું કદાચ એક સમૂહ લગ્ન હતા એ સમૂહ લગ્ન ની અંદર ચાર સમાજ વિશે ટિપ્પણી કરી હતી કદાચ તમે જોયું હશે મિત્રો એને આજે આહિષ સમાજ વખોડી કાઢે છે એ વાતને હું ખૂબ વખોડી ગાઢું છું ચારણ છે ને એ અહીંરનો દીકરો સામે મળે ને તો ચારણ રાજી રાજી થઈ જાય કે મારો મામો આવ્યો ત્યારે મોગલ અને એ સોડલ આપણી માર છે એના વિશે કોઈ ટિપ્પણી ન હોય એ અહીં જે કીધું હોય એની સાથે અમે સંમત નથી અમે ચારણ સમાજની સાથે છે અને ચારણ સમાજને કોઈ તકલીફ પડી હોય તો આજે હજારોની મેઘનીમાં એક સમાજની માફી માંગે છે એક વ્યક્તિની ભૂલે કે થતું હોય કોઈ ચલાવી લેવાય નહીં છે એ અમારો વંદનીય છે એ ચાલન ને કદાચ અમારા વડીલો મા બાપ કેતા કે આગળ ચાલન આવે ને ગઢવી તો કોઈ દીને ઊંચે અવાજે ન કહેવું એ પાપ લાગે એમ આપણા મા બાપના સંસ્કાર છે એને ઊંચે અવાજે આપણે કીધું નથી ત્યાં આવી વાત થઈ હોય કે તો એને વખોડી કાઢીએ છીએ ચારણ સમાજને પણ હું વિનંતી કરું છું અહીંયા આ માધ્યમથી કે અમારી વાત રાખી અને કદાચ ભૂલ થઈ તો સમા ગણીને પણ અમને માફ કરે કારણ કે ચારણ ચારણની સાથે કોઈ પણ વાતની આપણે ખરાબ વાત ન કરી શકીએ એટલી મને બરાબર ખબર છે આપણે એના મામા થતા હોય આપણા ભાણેજ જ થતા હોય મિત્રો કોઈ અધિકારીઓ તો જાહેર જીવનમાં છું ક્લાસ વન અધિકારી હોય મિત્રો અમારી જાહેર મીટિંગ હોય અધિકારીઓ હોય પદાધિકારીઓ હોય અને હું જાઉં એટલે એમ કે આવો મા આવો અધિકારી આમ કહે મિત્રો સન્માન કરવું આ સમાજની ફરજ બને છે ત્યારે બધાનો ફરી ફરી ખૂબ ખૂબ આભાર માનું છું બધા લગ્ન શાંતિથી સંપન્ન થયા છે માધવ પ્રસાદ લઈએ